લઉં તો એ ના જ પાડે. આ સંદીપ, પૈસા નહીં દેવાનો હો મને. રોંગ સાઈડમાં છે, પણ આગળ ક્યાંય પેટ્રોલ પંપ નતો આવતો એટલે ગાડી સાઈડમાં ચડાવવી પડી. પડી ગયા જેટલા હતા એટલા બધા ઈ નારિયેલ લઈ ગયા, પછી કોઈ એકેય નતા. પછી ત્રણ જો પાછા બધા થઈ ગયા મસ્તી. આ કીનું ઘડિયું છે તારું? એમાં નહીં બે આવે, પણ એમ શું વયા ગયા. સોરી. એને ગામમાં જવું હોય એટલે ગામમાં, એટલે પોરબંદર જાય એટલે હિમાંશુ. હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છે બધા એને? તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. ને અમારે છે ને હવે જવું છે ઘેરે કોરીખડા. ને જો રામુ આવી ગયા છે, અમારે હિમાંશુ જોઈ બેસી ગયા છે વાટ જોઈને. તો ઠેલા લઈ લીધા છે, ઠેલા બધા પેક કરી લીધા. હિમસુ, ઘરે જવું ને આપણી? કી બાજુ, કી બાજુ, કી બાજુ? અહીંયાથી ની કોરીખડા. શું કહેવાનું? અને જે આ લીંબુ ઉતાર લીધા છે કેટલા બધા લીંબુ ને બધું લઈ જવું છે. અને હવે જો હું નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા, એટલે તૈયાર થવાનું બાકી છે, ખાલી નાહ્યું જ છે. હવે તૈયાર થઈ જાય પછી નીકળીએ. જો કે ત્રણ મોડું તો થઈ ગયું, જાય પછી ખબર પડે. હાલો જો અમે મસ્તીના તૈયાર થઈ ગયા અને અમારે જવું છે ઘેરે. અમારે હિમાંશુ જો ઠેલા વેલા ને બધું પેક કરીને ડાયરેક્ટ લઈ લીધું. એની હજી એક ઓલો ઠેલો પડ્યો લઈ ગયો. અમારે પુષ્પબેન જો આમાં બકાલું મોરે છે, શાકભાજી બનાવે. એ તો વિડીયામાં વસી જાય એટલે લઉં તો એ ના જ પાડે. આ સંદીપ, પૈસા નહીં દેવાનો હો મને, હું નહીં લઈ જાઉં. લેવાનું નથી થતો આરામ.
તાર મમ્મીને આપી દીજે હો. તાર મમ્મીને, તાર પપ્પાને આપી દે, તાર મમ્મીને આપી દીજે, ખીચામાં નાખી લેજે.
હજી તો એ ઉઠો જ છે.
આઈ નાખી.
હાલો હવે અમે નીકળીએ.
હે ગડરમ કેતા અલા કુરકુરિયા ખાજે.
અમારે હિનુ બાસે. હાલો એમ શું જાવું ને ઘરે કે રોકાઈ જાવું?
કુરકુરિયા ખાજે એમ શું?
તે પૈસા કા લઈ લીધા? કા જોયા? દઈ દે, આપણા નથી, દઈ દે, દઈ આવ.
દી આઈ જા. એતી હાલી રે. જા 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 જા.
એમ કેતો મેરામાં જાવ બેન, એમ કેતો મેરામાં જાવ, પોરબંદર નો મેરો કરવો.
એમ શું દઈ દે.
સારું કે.
સાવી ગોતી લ્યો. એમ શું આપણી ગાડી ઈ છે? આ નથી, ઓલી જો ઓલી બાજુ પડી ઈ છે. હાલો અમે જઈએ ઘેરે. હાલો જો અમે રાણામાં પૂગવા આવ્યા હે. ઘરેથી તો નીકળી ગયા હતા, પણ હે ને પાછું થોડું ઘણું વસ્તુ ભૂલાઈ ગઈ હતી ને એટલે અમે પાછા લેવા ગયા હતા. અને પછી જલ્દી જલ્દીમાં લઈને ડાયરેક્ટ આવતા રહ્યા. અને અટાણે જો હિમાંશુ ને એના પપ્પા બે પેટ્રોલ પુરાવા ગયા છે અને અમે જો કે રોંગ સાઈડમાં છે, પણ આગળ ક્યાંય પેટ્રોલ પંપ નતો આવતો એટલે ગાડી સાઈડમાં ચડાવવી પડી. ગાડીમાં બહુ અવાજ અવાજ આવે છે, કારણ કે પવન એટલો આવે છે ને અહીંયા છે ને હાઈવે રસ્તા ઉપર જ છે. અમારે હિમાંશુ જો રામુ નાગડે. મેં કીધું કે આપણે વિડીયો ચાલુ કરી દઈએ છે, પછી આગળ જઈએ ને એટલે પછી વિડીયો ના લેવાય ને અવાજ જો કે મારો ઓછો આવે છે, કારણ કે એમ તો ના કહે કે માઇક થોડા ઘણા હાલતા નથી, એટલે પછી મેં માઇક મેળ દીધા છે. હવે ડાયરેક્ટ આમાં જ હું વિડીયો લઉં છું. જો હિમાંશુને પપ્પાને આવે છે. અહીં તો રાણાવાવ તો પૂગી ગયા, પણ અમારે તો કોરીખડા જવું એટલે રાણાવાવ અંદર ના જાય, બાયણે. હાલો, અમે પૂગી ગયા હે ઘેરે ને જો સામાન એ બધે ઘરમાં મેલી લીધો હે ને રામુ જો ઘૂમરા મારે હે અને આજે એટલા લુગડા કાઢી નાખ્યા હે, ધોવાના છે. આપણે ધોવા જો હે, કારણ કે એમ બહારથી આવ્યા હોય એટલે પછી ઘરે થોડા ઘણા લુગડા એના પડ્યા હતા, થોડાક મારા હતા, હિમાંશુના, મારા બધાને ખાલી એક એક જોડી કાઢીએ ને તો ઘણા બધા થઈ જાય ને ઘેર પૂગી ગયા ને તો કંઈક અટાણ તો 1 વાગી ગયો છે. તડકો અટાણ બહુ જ છે અત્યારે, વરસાદ તો આજ જરાય નથી. આ તડકો બહુ જ છે, વરસાદ જરાય નથી. અને નારિયેલીમાં જાય એટલા નારિયેલ પાકી ગયા, પણ બહુ નારિયેલી ઉસી થઈ ગઈ. અડધા તો ઉતારી લીધા હતા ને તો એટલા પાકી ગયા. રામુ, તારે કઈ બોલવાનું થાય છે?
પાછા ઉતાર્યા કાલે.
કેન્યા ઉતાર્યા હતા? એટલે પાછા ઉતારી લીધા. એટલે હું તો હજી વાટ જ જોતી હતી કે હવે પાછા પાકે તો ઉતારીએ, પણ હે ને એની મોર બહુ જ વધી ગઈ હતી, એટલે બહુ વધારે થઈ ગયા હતા નારિયેલ, ડુંગું બહુ થઈ ગઈ હતી. એટલે પછી બીજા બધા આવ્યા હતા ને ઓલા બહારના, બધા હે ને બાજુ બહારથી આવ્યા હતા, એ બધા છે ને આખું એટલે આખી નારિયેલ સાફ કરી ગયા. જેટલા હતા એટલા બધા એ નારિયેલ લઈ ગયા, પછી કોઈ એકેય નતા. પછી અટાણે જો પાછા બધા થઈ ગયા મસ્તી મસ્તીને. આમાંય લુમખા બે ત્રણ થઈ ગયા, આમાંય થઈ ગયા, આમાં જે ઓછા દેખાય. રામુ જઈ હવે દુકાને, દુકાને જવું ને જો એના વિના નો હાલે કા. હિમાંશુ બેન કયો અટાણે ચોકલેટ ના લેતા આવતો, ચોકલેટ દુનિયાની ખાધી હે અહીંયા. હા, અમારી હિમાંશુ છે ને આજ દુનિયાની ચોકલેટ ખાધી છે, કારણ કે બાજુમાં અમારો એક છોકરો હે એ વિદેશથી આવ્યો. એ આવે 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 આવે, ખબર પડી ગઈ ને, સંપલ નથી પહેરાય ને તેડી લીજો. જો ખબર પડવી જોઈએ કે મારા પપ્પા જાય છે, સાના મુના જાય ને તો ખબર પડી. બાજુમાં મારો છોકરો વિદેશથી આવ્યો ને તો અહીંયાથી કેટલી બધી ચોકલેટ લઈ આવ્યો હતો, તો એમાંથી 5 ચોકલેટ ખાઈ ગઈ. વિદેશથી ચોકલેટ લઈ આવે ને એવડી એવડી મોટી મોટી ચોકલેટ હોય, 5 ચોકલેટો ખાઈ ગઈ છે. અને અટાણે હજી પપ્પા ભેગી જાય છે ને અમે મમ્મી ઘેરથી આવતા ને તઈ કેટલી 2-3 ચોકલેટો ખાઈ ગઈ. અને ભાઈ આજ ગરમી બહુ જ નહીં થાય છે. અને આ બાજુ વરસાદ થોડો ઓછો જ છે. આ બાજુ મતલબ કે મારી મમ્મીની ઘેરે તો હતો વરસાદ, અહીંયા ઓછો છે. હોય તો ખરી, પણ હું તો જો કે આજે આવી એટલે આપણે કંઈ ખબર હોય નહીં. હવે વરસાદ આવે પછી ખબર પડે. હાલો જો અમે એને બપોરે હિમાંશુ હુરા દીધી, ઘડે આરામ કર્યો તો અટાણા વહી ગયા હે મેળી ઉપર. અને મેળી ઉપર આવીને જોયું તો ખાટલાની હાલત કંઈક આવી છે. આખો ખાટલાની દોરી બોરી બધી નીકળી ગયું. એમ શું ખાટલો તો જો ખાટલો આ કીનું ઘડ્યું છે તારું? એમાં નહીં બે આવે, પણ એમ શું ઈ તૂટી ગલ છે, સુંદડી હળી ગઈસ. એમને મિસક હોય તો ઈસે કાલ લેવી સુંદડી ઉસી કરી દો.
મને બેવાતું નથી.
એમાં ના બેહાય ને, જ્યારે જ્યારે બેહાડતો. અમારી હિમાંશુ ના હળી ગયેલી સુંદરી છે, એમાં બે હાલ બેહાડ દો. અમારી હિમાંશુ જો ઘોડિયામાં હતી, તૂટી ગયેલ છે હો, આ આખી સુંદરી તૂટી ગઈ, પછી કેતી નહીં. હું કહું?
મમ્મી.
હા.
તું ગામમાંથી લઈ આવી?
તો આ ગામમાંથી નઈ સુંદરી લઈ આવી હતી.
મમ્મી.
હા.
ઈ ત્યાં ધંધારી બોલી દે, આ ધંધારી.
લે, કંધારી બની ગઈ.
મમ્મી.
હા, અને જો રામુ તોટાણો છે ને ગામમાં નીકળી ગયા છે. વિડીયો બીડીયો કઈ લીધો નતો.
મને ગામમાં રહેવું.
પછી ગામમાં જવું તું? કોણ કે કે તારા પપ્પા ગામમાં ગયા? ક્યાંય ગામમાં નથી, ગામડે ક્યાંક બેઠા હે.
મમ્મી, એ પાછા ગામમાં.
પાછા ગામમાં વયા ગયા. સોરી. એને ગામમાં જવું હોય એટલે ગામમાં એટલે પોરબંદર જાય એટલે હિમાંશુને જવું જ પડે. અમે છે ને સાના મુના નીકળી ગયા હતા અને અમે આવી ગયા મેળી પે અને અમે આવી ગયા હે કોરીખડા. મમ્મીની ઘેર હમણાં હતા થોડો ઘણો, હમણાં શું કહેવાય, મમ્મીની ઘેર કામ હતું, એ બધું કામ પ્લાસ્ટરનું અંદરનું પૂરું કરી નાખ્યું હે, બહારનું બાકી હે. એટલે પછી મેં કીધું કે હવે તમે બધા કરી લેશો તો કે હા, અમે બે ત્રણ બેનું હે એટલે થોડું ઘણું ટેકો દે એટલે વાંધો ના આવે. તમને બધાને ખબર છે, ઉપર રેતી ચડાવવી પડે મેળી પર, પછી પાછું બધું ગારિયું દેવું પડે, ઘણું બધું કામ હોય ભાઈ. કામ આપણે ઘેરે કામ કરતા હોય ને એટલે ઘણું કામ વધી જ જાય. અને અમારી હિમાંશુ જોઈ હિસકો નાખવાનું કહે, સુનડી તૂટી એટલે તું ગઈ આગલા દીની, પછી કેતી નહીં. અને તાર પપ્પા મારશે એ અલગ હો. એમ કે ઓકે
ઓકે not.
Okay નથ લે કે ઓકે નથ.
Okay not.
તો થોડા ઘણા ફોટા પાડ લે, થોડા ઘણા વિડીયો લઈ લે. જો કે તમારે પાણી ભરવા જવું જોઈએ.
મમ્મી, અમારે તારે ઘરે ભૂત આવ્યું હતું. અમારે ઘરે.
કા?
અમારે ઘરે ભૂત આવ્યું હતું.
ઓ બાપા, મને તો બીવરાઈ માં તો મને બીવરાવે. અને અહીંથી જો નારિયેલી હાવ સોખી દેખાય છે. બપોર હેઠેથી તો છે ને આમ બહુ સેટી દેખાતી હતી, બહુ ઊંચી વહી ગઈ.
મમ્મી.
અમારા લગ્ન થયા ને ત્યાં તો હેઠી હતી. હેઠે આવવું છે તો કઈ નહીં.
ના.
અમે હેને કયુંના મેળી પર વિડીયો લેતા હતા અને અમારી હિમાંશુ અહીંયા હતી. અમારી હિમાંશુ વહી ગઈ હેઠે, મારે જવું છે પણ એ એમ કે મમ્મી તમે હેઠે હાલો, પણ મારે થોડો ઘણો વિડીયો લેવો હતો. અમારી હિમાંશુ શું કરે પેલા અહીંથી જોઈ લ્યો. શું કરે? બીજો ગ્લાસ બનાવો, હું આવીને બનાવી દઉં, હું બનાવી દઉં. હાલ જો એ ધૂળવેથી ગ્લાસ બનાવે છે. મારે જવું છે હેઠે. આજ તો બહુ કઈ મજા નથી આવતી. મમ્મીને ઘેરથી આવતા રહ્યા છે ને તો બે દી તો હોરે છે ન્યાય કોઈને નહીં હોરવે ને અહીંયા અમને કોઈ નહીં હોરે. મને ને હિમાંશુ જો કે રામદેવ તો એક દી રોકાણા હતા. હિમાંશુ શું કરે તમે ન્યા જઈને દેખાડ દો એ કેવા હાટું રોય છે. અમારે જો મારે ફૂલ શાક બનાવી નાખ્યું છે, આપણે શાક બનાવવાનું છે ને. અહીંયા અંધારું પડ્યું દેખા હે ને કઈ કાવ કરે હિમાંશુ. શું બનાવેસ તું?
એ વાહ, આ બે ગ્લાસ તો બનાવી લીધા, પણ એમાં તો ધોઈ નાખમાં. ઓય બાપા રે. હા,
બે બે દાંત બનાવવા.
બે બે ગ્લાસ બનાવ્યા, ધૂળના બનાવ્યા ને આ? વારે વાહ.
મમ્મી, બે બે દાંત બનાવવા.
તાર પપ્પાનો ફોન આવ્યો હતો કે હું હિમાંશુ હાટું કંઈ ખાવાનું લઈ આવું. મેં કીધું હા, લઈ આવજો.
ખાવાનું ખાવું.
ને જો અહીંયા તો અમારે હે ને ઉજવર ઓછું જ પડે. અટાણે હે ને સાંજના 7 વાગી ગયા ને એટલે ઉજવર ઓછું જ પડે. અટાણે જો કે મેળી પર હતા એટલે અહીંયા તો ઉજવર આવે, અહીંયા ઓછું આવે. અને આ બાજુ અમારે હે ને ઘણા બધા ઝાડવા એવા આવી ગયેલ છે, લાકડા છે. હિમાંશુ ધૂળ ભર લેધી જો તો એમાં. હાલો, હવે માં દવણું લેવા ગયા હે અને એમ કીધું હે કે હિમાંશુનું ધ્યાન રાખજો ને હિમાંશુને ઓલી બાજુ લઈ જઈશું. મેં કીધું હાલો હાલો, જાવું ને આપણે. હાલો, ઝીંકા ઝીંકા ગ્લાસ.